તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અમારા પર્વભાઈ સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે, જો કમ્પ્લીટ છે, બરોબર છે. અને અમારા હસ્તીબેન સ્કૂલેથી આવી ગયા છે, જો હસ્તીબેન વહેલા આવી ગયા છે અને મારા પર્વભાઈ અત્યારે જાય છે. હાલો પેલા પર્વભાઈને મૂકી આવી. તો ભાઈ પર્વને સ્કૂલે મૂકીને સીધો વીયો ગયો તો કાકાની હારે, કારણ કે કાકાને લેવાની છે ગાડી, તો એની હારે ગાડી જોવા ગયો તો ભાઈ ગાડી જોવામાં બધું એમ થઈ ગયું તો લેટ થઈ ગયું હતું, બરોબર છે. તો ઘરે આવવામાં લેટ થઈ ગયું હતું, પછી vlog નહોતો સ્ટાર્ટ કર્યો. તો ભાઈ હવે અમારા પર્વભાઈ ઘરે આવી ગયા છે, ત્યારે પાછો vlog સ્ટાર્ટ કરું છું. તો ભાઈ જો અમારા પર્વભાઈ ઘરે આવી ગયા છે અને આવી સીધા જમવા બેસી ગયા છે, બતાવું તમને. તો ભાઈ જો અમારા પર્વભાઈ ખાવા બેસી ગયા છે, દાળ ભાત ખાય છે, સ્કૂલે આવી ગયા છે, બરાબર. આજે અમારા પર્વભાઈને કેવી મજા આવી સ્કૂલે?
થોડીક મજા આવી, થોડીક મજા આવી.
હા, કેમ થોડીક મજા આવી? થોડીક મજાનું કારણ? હે,
મેડમે મારી હતી.
કેમ, શું કામ,
હા, એમ એમ
શું કામ? એટલે તે શું કર્યું હતું મેડમે માર્યું
બુક બહાર નહોતી કાઢી, ચેક કર્યું હતું તો.
એટલે?
હા,
હા, આપણે ટાઈમે ટીચર કે એમ કરાય ને તો કાંઈ ન મારે. અને અમારા પર્વભાઈને હવે કંઈક નવું વેન કર્યું છે. શું છે પર્વભાઈ તમારું નવું વેન?
કાર કાર
હે, કઈ કાર?
મેં બતાવી નહોતી ઈ કાર રાઈટ.
તો ભાઈ અમારા પર્વભાઈને છે ને અમે કાકા હાટું કાર જોવા ગયા હતા, તો ત્યાં પર્વભાઈ હારે આવ્યા હતા. તો પર્વભાઈએ ત્યાં બીજી એક કાર જોઈતી હતી, એણે વેન કર્યું છે કે મારે આ કાર લેવી છે. હે, તને આવડે કાર?
હા,
તો એવડી મોટી તો હાકી હકી એમ?
આવડો મોટો થઈ ગયો લ્યો. હવે
હે, વાહ, સારું કે એવડી મોટી ગાડી હાકી હકી તો તેને પૈસા કોણ આપશે?
મારી પાસે પૈસા નથી, તમે મને આપજો તો હું આપી દઈશ.
એ તો મારી ગાડી થઈ ને, તારી ગાડી હોય તો તારે પૈસા દેવા ન પડે?
નહીં,
તો
તમારે પૈસા દેવા પડશે તો હું નહીં ખાઈ.
ખાઈ લે, હાલ વાંધો નહીં, ખાઈ લે.
તમારે પૈસા.
હા હા, ખાઈ લે, ખાઈ લે. તો ભાઈ તો અમારા પર્વભાઈને છે ને આવી રીતના હોય, તમે પૈસા નહીં દો તો હું નહીં ખાઉં. તો કાંઈ નહીં, તું ખાઈ લે. અને આપણે છે ને એ ગાડીનું કીધું છે તો એ ગાડી મગાવી દે નવી, બરોબર? ઓકે, ખાઈ લે, હાલે હરખો બે જા પરોઠી વાળી. અને હસ્તીબેન હજી અમારે સૂતા છે, કારણ કે સવારે વહેલી સ્કૂલે ગઈ હોય તો અત્યારે ઘડીક આરામ કરી લે તો મજા ઊંઘ પૂરી થઈ જાય અને તબિયત બગડે નહીં, એટલા માટે ઘડીક આરામ કરશે. હમણાં જાગીને પછી લેસન લઈ લે. અમારા પર્વભાઈ અત્યારે ટીવી જોવે છે, તો હમણાં ટીવી જોઈ લે ને પછી એને હસ્તી બે ઘરે લેસન કરવા બેસી જાય. અને રીતિ અત્યારે ચા બનાવવા ગઈ છે મારી હાથે, તો ચા બનાવી લે, બરોબર છે.
મારે એક જ લેસન છે ભાઈ, એક જ લેસન.
હાલો, કેટલું છે? શું છે લેસનમાં? શું છે?
3 પેજ કરવાના.
હતા એ પૂરા. હવે એક પેજ બાકી.
શું લખવાનું છે એમાં?
બતાવું?
બતા નહીં, બોલ ને, બોલ, બતાવું ને જ બોલ.
ચોપડીમાં બતાવું. ના, બતાવો.
પછી પછી પેલા ખાઈ લે, પેલા ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, પેલા પેલા ખાઈ લે. હો, ખાલી મોઢેથી કહી દે શું છે. હે?
હું બતાવું પડશે.
નહીં નહીં નહીં, પછી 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 લે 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 લે. તો હવે અમારા પર્વભાઈનું આવું કામકાજ છે. તો હવે એ જો એને કીધું ને બતાવો એટલે બતાવીને જ રહે ત્યાં સુધી ખાવા નહીં બે. તો કાંઈ નહીં, હવે એનું લેસન જોઈ લે શું છે, બરોબર ને? અમારી હાટું ચા બને છે તો ચા પી લઈએ. તો હવે અમારા પર્વભાઈ લેસન કરવા બેસી ગયા છે, બરોબર છે. અને અમારા હસ્તીબેન જાગ્યા છે, તો આપણે હસ્તીબેનને પૂછીએ, ભાઈ તમારે લેસન નથી? તો કેદી કરવાનું છે?
આજે.
ક્યારે? હમણાં. એટલે જો આ કેવો વહેલો બેસી ગયો લેસન કરવા.
આજે તો લેસન કરવા માંડો.
જો એ કઈ તો તો હે 6:30 કરે તો અત્યારે કરે તો શું ફેર પડે?
આજે તો લેસન કરવા માંડો. આ ગાંડી નથી કે 6:30 કરે.
વહેલું કરી નાખ તો વહેલું પતી જાય ને. હે,
ફિલ્મ જોઈ લે પછી.
એવું છે. ફિલ્મ અર્જન્ટ છે, જરૂરી છે. એ
જરૂરી છે એને ત્યાં સુધી આમ પેલું
મૂડ ન આવે. તો હવે અમારે છે ને બેનને જ્યાં સુધી પિક્ચર નહીં જોવે ને ત્યાં સુધી મૂડ નહીં આવે એવું છે. કાંઈ નહીં, તારું પિક્ચર જોઈ લે થોડુંક અને પછી લેસન શરૂ કરે. અને અમારા પર્વભાઈને તો આજ કહેવું નથી પડતું, ડાયરેક્ટ લેસન કરવા પડ્યો. પર્વ તો ભાઈ આજે paubhaji નો પ્રોગ્રામ છે ઘેરે. તો રીતિ જો બધું ફોલે છે, વટાણા ફોલે છે, બટેકા સુધારે છે, પછી રીંગણા છે, ફુલાવર છે, બરોબર. અને પર્વભાઈ અમારા સ્પીકર લઈને આટા મારે છે, એનું નાનું સ્પીકર. અને અમારા હસ્તીબેન લેસન કરવા બેઠા છે, બરોબર છે. જ્યારે એ મૂવી જોતી હોય ને જ્યારે ફાસ્ટ હોય તો હાલે, તો બીજા કોઈ સિરિયલ જોતા હોય કે કાંઈક જોતા હોય ને એટલે એને ન હાલે, એને ધીમું કરવું પડે. એટલે એ બરોબર જ છે, એ કરી નાખીએ. તો કાંઈ નહીં, હવે અમારા હસ્તીબેન લેસન કરે અને રીતે આ બધું કામકાજ કરે છે, એને કરવા દઈએ. અને મારે ને પર્વને જવું છે બહાર, તો હું પર્વ જાય છે બહાર. હેંડો પર્વભાઈ,
ફુલાવર ખાવું.
હેંડો. હાલો તમે જાય, બરાબર.
એક મિનિટ તો આ મજા
ટાટા ટાટા કહી દે.
એક મિનિટ.
તો ભાઈ હવે મેં કીધું હતું એ પ્રમાણે paubhaji નો પ્રોગ્રામ છે, તો મમ્મી paubhaji બનાવવાની બધી તૈયારી કરી નાખી છે. મમ્મી શું શું છે paubhaji? આ શું કર્યું?
આમાં નાખે કાંદા,
હા, કાંદા કકડાવા છે, ટમેટાની ગ્રેવી, પછી ધાણા અને મસાલો બધો, લસણ, આ કયું લીલું લસણ છે?
ટમેટાની ગ્રેવી, ધાણા, લસણ, જીરાનો વઘાર.
લીલું લસણ, પછી
જીરાનો વઘાર કરવાનો.
જીરાનો વઘાર કરવાનો છે. હાલો, તો ઓલું બાફાઈ ગયું એ ક્યાં છે બધું? તો જો આ બાફેલી જે ગ્રેવી છે એ બધી આમાં રીતે કમ્પ્લીટ કરી રાખી છે, બરાબર.
ભાજી.
હા, મમ્મી ખાલી ભાજી બનાવી નાખશે હમણાં. તો ભાઈ આ મમ્મીએ છે ને કાંદાનું કકડાવ્યું છે, બરાબર છે. તો એ કમ્પ્લીટ થઈ જાય ને પછી
ઉભો રહે,
હવે નાખ્યું આ મરચું
કલર પકડી લે ને એટલે
છે કલર પકડાવવા માટે. તો ભાઈ મરચું નાખી દીધું છે.
પકડી લીધો કલર.
હવે ગ્રેવી, પછી
પછી આ સડી જાય પછી આમાં નાખી દેવાનું.
ઓલા મિક્સ કરવાનો. આમ એ આમાં નહીં.
નહીં બે કેટલી મરચી નાખીશ તે? અરે રે, એટલી બધી થોડી નખાય, તીખું થાય,
વાંધો નહીં.
ખાઈ નહીં શકે કોઈ. હાલો, હતો એટલે નાખી દીધું. રેડી.
હાલો ભાઈ, જો હવે લસણ ને મરચાંની જે પેસ્ટ હતી એ નાખી દીધી છે અંદર, બરાબર.
તીખું લાગે ને, ચટપટું.
હવે એને કેટલી ઘડીક રાખવાનો?
હવે ઘડી કકડી જાય ત્યાં સુધી
અંદાજે કેટલો મિનિટ, કેટલા મિનિટ રાખવાનો?
10-15 મિનિટ રાખવાનું.
10-15 મિનિટ. ઓકે, તો 10-15 મિનિટ રહેવા દઈ. અને રીતિ અહીંયા તું શું કરશો?
સલાડ કાપું.
હલાડ. તો ભાઈ જો રીતિ હલાડ કાપે છે. રેડી?
ભાજી હારે જોઈએ ને ખાવા.
હા, તો કોથમીર નાખવાની એમાં?
ના ના, તો ભાજી નાખવાની.
તે કોથમીર ભાજી નાખવા એટલે એમને ટમેટા ને કોબી.
કોબી.
ઓકે, ટમેટા ને કોબીનું સલાડ છે. હાલો, તો હવે બધું આ મમ્મીને આપણા કકડી જાય પછી જોઈએ શું શું છે. અને રીતિ ત્યાં સલાડ કાપી નાખે.
મમ્મા, જો મને ખબર અહીંયા હતું સ્પીકર.
હા, હવે ખબર પડી.
શું છે?
અહીંયા સ્પીકર હતું. મમ્મીને બતાવી દીધું ભાઈ.
તે હંતાડીને રાખતો હતો એમ ને? હા ભૂરા વાહ.
કાંઈ નહીં, હાલ હવે તો ભાઈ જો ભાજી તૈયાર થઈ ગઈ છે, બરોબર છે, અને કમ્પ્લીટ બની ગઈ છે. અને એની હારે પાઉં છે રેડી, ને સલાડ છે, આથણું છે, મરચાં છે, લીંબુ છે. જેને જે રીતે ખાવી એ રીતે ખાટી ખાટી કરવી હોય તો ખાટી રીતે. કાંદા લાવી છે, બરોબર છે. અને પપ્પા ભાખરી હારે ખાય છે રેડી, અને મને પાવ હારે વધારે મજા આવે તો હું પાવ હારે.
મને ભાખરી હારે ભાજી નો ભાવ.
મમ્મીને ભાખરી હારે નથી ભાવતી, તો મમ્મી છે ને પાવ હારે ખાય છે, બરાબર.
ભાખરી હારે ભાજી નો પાવ જોઈએ.
કાંઈ નહીં, પપ્પાને ખાલી ભાખરી હારે જોઈએ, બાકી બધાય તો પાવ હારે જ ખાય છે. તો હવે ખાઈ લઈ paubhaji. હાલા અમારા હસ્તીબેન આવી ગયા છે, એના ભાખરી ખાવી છે જો. તો ભાઈ જમી કાઢવીને પછી અમારા હસ્તીબેનનું થોડુંક છે ને હોમવર્ક કરવાનું હતું, કલર ને એવું બધું પૂરવાનું હતું, તો હસ્તીબેનથી થાય એમ નહોતું, તો હું ને મેં ને રીતિએ થોડીક હેલ્પ કરી અને પૂરું કરાવી નાખ્યું છે. અને માંડ માંડ અત્યારે પૂરું થયું છે, તો હવે નાઇટ ડ્રેસ પહેરીને સુઈ જાય છે. અને આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જણાવજો. અને હા, આ vlog જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને અમારી આ ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.